હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મહેશગીરી બાપુની ઝૂંપડીએ. જવાનું છે. આ જો મસ્ત નજારો. બાપુએ બધું હાથે બનાવ્યું છે. આવી રીતના બધા ઝાડ ઉગાડ્યા છે. જો આ બધા આંબાના ઝાડ, નાળિયેરનું ઝાડ છે. આ નાળિયેરનું છે, આ આંબાના ઝાડ છે. બધા મસ્ત કેરી આવે. આ બાજુ જો બધા આંબા છે. પછી આ બાજુ આ નાળિયેરના ઝાડ છે, આ આંબાના છે, આ નાળિયેરના બધા. બહુ ફૂલ મજા આવે એવું છે. જો પાછળ રોપા કર્યા. પછી કીધું લાવો ફોટા પાડી લઈ, વિડીયો ઉતારી લેવી. મેં કીધું નાળિયેરનો, આંબાનો. પછી આપણે ઉતારી લીધો વિડીયો. બહુ મજા આવે એવું છે. અહીંયા ચકલાને ચણ નાખવાનું. આ જો બાપુ આવી ગયા આપણે પછી.